જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટની કળી પાડી અને શાક. તો એના માટે મેં લઈ લીધું છે એક પ્લેન, તેમાં આપણે તેલ લગાડી લઈએ. હવે લીધો છે ચણાનો લોટ. આપણે જેટલા મેમ્બરનું શાક બનાવવું હોય એ પ્રમાણે લોટ લેવાનો. હવે નાખીએ એમાં અજમા, મીઠું અને થોડું તેલ. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈએ કળી પાડવા માટે. તો આવી રીતે કળીનો લોટ આપણે એક વાસણમાં લઈ લઈએ. હવે એમાં લોટ વધેલો છે એમાં નાખી દઈએ આપણે છાશ. છાશ નાખી અને પછી નાખીએ એમાં પાણી થોડુંક. હવે આપણે જેમ કઢી બનાવીએ એમ આપણે બધો મસાલો કરી અને ઉકળવા મૂકી દઈએ. નાખીએ મીઠું, હળદર 1 ચમચી, આદુ મરચાંની પેસ્ટ, કઢી પત્તા, નાખીએ એમાં ખાંડ 1 ચમચી. હવે આને સારી રીતે ધીમા ગેસે 10 મિનિટ ઉકળવા દઈએ. પછી મેં લઈ લીધી છે આ ખમણી. જો તમારી પાસે ચારો હોય તો એમાં પણ કઢી સરસ પડે. તો આપણે આવી રીતે પાણી ઉકળી જાય એટલે બધી કળી પાડી લઈએ. હવે આને પાકવા દઈએ થોડી વાર. તો આપણું પાણી ખૂબ ઉકળી ગયું છે. હવે આપણે કરી લઈએ વઘાર. તો એના માટે લઈ લીધું છે તેલ. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ, જીરું, હિંગ, તમાલપત્તા, લવિંગ અને સૂકા મરચાં નાખી દીધા. હવે નાખીએ આદુ મરચાંની પેસ્ટ, ટમેટું કટ કરેલું, મીઠું સ્વાદ અનુસાર, લસણવાળું મરચું અને હળદર થોડું પાણી નાખી મિક્સ કરી અને નાખી દઈએ આપણે. સારી રીતે મિક્સ કરી લઈએ. નાખી દઈએ થોડું પાણી, થોડી વાર ઉકળવા દઈએ. તો મસાલો આપણો પાકી ગયો છે.
નાખી દઈએ આપણી કળીમાં મસાલો ઉપરથી. તો તૈયાર છે આપણું સુપર ટેસ્ટી કળી પાડેલું શાક. તો તમે પણ બનાવજો. જય માતાજી.